નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં જો તમે રોકાણ કર્યું હોય તો તમારે ચેતી જવાની જરૂર છે, કેમ કે sebi એ આ શેરના ટ્રેડિંગ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. તો કેમ sebi એ આ કંપની સામે આવા પગલા ઉઠાવ્યા અને કંપનીએ કઈ ભૂલો કરી જેથી કરીને sebi એ પ્રતિબંધ મૂક્યો છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમારે આગળ શેરમાં શું કરવું જોઈએ એના વિશેની માહિતી તમને મળી રહે. તો મિત્રો, વાત કરીએ માર્કેટ રેગ્યુલેટર sebi એ મિષ્ટાન ફૂડ્સ અને તેના પ્રમોટર અને સીએમડી હિતેશ કુમાર ગૌરીશંકર પટેલ સહિત 5 કંપનીઓને આગામી આદેશ સુધી સિક્યોરિટી માર્કેટમાંથી પ્રતિબંધિત કર્યા છે. આ પ્રતિબંધિત કથિત નાણાકીય ગેરવહીવટ, કપટપૂર્ણ વ્યવહારો અને કોર્પોરેટ ગવર્નન્સ ક્ષતિઓ માટે લાદવામાં આવે છે. મિષ્ટાન ફૂડ્સ લિમિટેડને હિતેનકુમાર નવીનચંદ્ર પટેલ સીએફઓ, રમીકુમાર પટેલ ભૂતપૂર્વ સીએફઓ અને જતીનભાઈ પટેલ ભૂતપૂર્વ સંપૂર્ણ સમયના ડિરેક્ટર સહિત 12 સંસ્થાઓ સાથે લોકો પાસેથી ભંડોળ એકત્ર કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. પીટીઆઈએ અહેવાલ આપ્યો હતો અને વધુ ઓર્ડર એટલે કે કંપની છે મિષ્ટાન ફૂડ અને sebi એ તેમને કથિત નાણાકીય ગેરવહીવટ, કપટપૂર્ણ વ્યવહારો અને કોર્પોરેટ ગવર્નન્સની ક્ષતિઓ માટે લાદવામાં આવ્યો છે આ પ્રતિબંધ. તો આના વિશે વધારે વાત કરીએ આપણે, તો આના વિશે આપણે વધારે માહિતી જોઈએ. sebi એ આમાં શું ખામી શોધી એ જોઈએ તો અહેવાલ મુજબ sebi એ શોધી કાઢ્યું હતું કે મિષ્ટાન ફૂડ પાસે તેના ચોપડાઓમાં નજીવી સ્થિર અશક્ય માતો અને તેની ઓપરેટિંગ પ્રવૃત્તિમાંથી નકારાત્મક રોકડ પ્રવાહ અને તપાસ સમયગાળા દરમિયાન તેના મોટા વેચાણના આંકડાઓની સરખામણીમાં ખૂબ જ ઓછી ઇન્વેન્ટરી છે. sebi એ શોધી કાઢ્યું કે મિષ્ટાન ફૂડના જાહેર શેરધારકોની સંખ્યા FY18ના અંતે માત્ર 516થી વધીને સપ્ટેમ્બર 2024ના ક્વાર્ટરના અંતે 4.23 લાખ થઈ ગઈ છે. મિષ્ટાન ફૂડ એકમાત્ર પ્રમોટર હિતેશ કુમાર જુલાઈ ઓગસ્ટ સમયગાળા દરમિયાન મિષ્ટાન ફૂડના શેર વેચ્યા હતા. તેમને આશરે 50 કરોડની આવક થઈ અને માર્ચ 2024ના ક્વાર્ટરથી પ્રમોટરનો હિસ્સો ઘટી રહ્યો છે. એટલે કે આ કંપનીના પ્રમોટરનો હિસ્સો પણ ઘટી રહ્યો છે એવું sebi માને છે. ઓફરનો ડ્રાફ્ટ લેટર પાછળથી પાછો ખેંચી લેવામાં આવ્યો હતો. તો વાત કરીએ મિષ્ટાન ફૂડે 2023માં આશરે 150 કરોડના રાઇટ ઇસ્યુ માટે sebi પાસે ઓફરનો ડ્રાફ્ટ લેટર ફાઇલ કર્યો હતો, જોકે તે પાછળથી પાછો ખેંચી લેવામાં આવ્યો હતો. બાદમાં કંપનીએ એપ્રિલ 2024માં 49.9 કરોડનો રાઇટ ઇસ્યુ લોન્ચ કર્યો અને ઇસ્યુની રકમને તેની ગ્રુપ એન્ટિટીના ભાગીદારો, નિર્દેશકોને ટ્રાન્સફર કરી ઉપાર્જિત કરવામાં આવી હતી. આ વર્ષે ઓગસ્ટમાં મિષ્ટાન ફૂડે 50 કરોડથી ઓછી રકમના બીજા રાઇટ ઇસ્યુ માટે સ્ટોક એક્સચેન્જમાં ઓફરનો નવો ડ્રાફ્ટ લેટર ફાઇલ કર્યો હતો. એટલે કે કંપનીએ પહેલા ઓફર માટે 150 કરોડનો રાઇટ ઇસ્યુનો ડ્રાફ્ટ પેપર જમા કર્યો હતો 2023માં, પણ એ પાછળથી પાછો ખેંચી લીધો. પછી 2024માં 49.9 કરોડનો રાઇટ ઇસ્યુ લોન્ચ કર્યો અને ફરીથી કંપની અત્યારે નવો 50 કરોડનો રાઇટ ઇસ્યુ સ્ટોક એક્સચેન્જમાં ડ્રાફ્ટ લેટર ફાઇલ કર્યો છે. પછી વાત કરીએ કે રાઇટ ઇસ્યુની અરજી મંજૂર ન કરવા સૂચના, એટલે કે જે બીજો 50 કરોડનો રાઇટ ઇસ્યુ છે એમાં સેબીએ જણાવ્યું કે રાઇટ ઇસ્યુને મંજૂર ન કરો. નિયમનકારી બીએસઈ ને મિષ્ટાન ફૂડ દ્વારા દાખલ કરવામાં આવેલ કોઈપણ રાઇટ ઇસ્યુ અરજીને આગળના આદેશો સુધી મંજૂર ન કરવાનો નિર્ણય આપ્યો હતો. સેબીએ મિષ્ટાન ફૂડ તેના મુખ્ય અધિકારીઓ અને અન્ય સહિત 24 એકમોને કારણ બતાવો નોટિસ પણ જારી કરી હતી. શા માટે તેમની સામે તપાસ હાથ ધરવામાં ન આવી અને તેમને 21 દિવસની અંદર તેમના જવાબ વાંધાઓ દાખલ કરવા નિર્દેશ આપવામાં આવ્યો હતો. મિષ્ટાન ફૂડ દ્વારા જીએસટી છેતરપિંડી અને અન્ય નાણાકીય અનિયમિતતાઓને ફરિયાદોને પગલે એપ્રિલ 2017 થી માર્ચ 2024ના સમયગાળાને આવરી લેતી વિગતવાર તપાસની વચગાળાનો આદેશ આવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે મિષ્ટાન ફૂડના શેર વિશે, જેમાં કંપનીને સેબીએ પ્રતિબંધ મૂક્યો છે ટ્રેડિંગ માટે. આ કંપની પર પ્રતિબંધ એટલા માટે મૂકવામાં આવ્યો કેમ કે નાણાકીય ગેરવહીવટી, કપટપૂર્ણ વ્યવહારો અને કોર્પોરેટ ગવર્નન્સને ઉલ્લંઘન કરવામાં આવ્યા હતા, જેથી કરીને sebi એ આમના ઉપર નોટિસ મોકલી છે અને પ્રતિબંધ પણ મૂક્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.